હસમુખભાઈ, ગઈકાલે ખોડલધામમાં જે નવરાત્રિ આયોજન છે તેમાં એક ઘટના બની, શું ઘટના બની હતી?
જી મીડિયા મિત્રો, ગઈકાલે આઠમા નોરતે ખોડલધામ નવરાત્રિ મહોત્સવ રાજકોટના વેસ્ટ ઝોન એટલે કે નવા દોઢસો ફૂટ રિંગ રોડ પર જે આયોજન થાય છે, એ આયોજનમાં કોઈક ગુનાહિત કે માન ગુનાહિત માનસિકતા ધરાવતા ઈસમ દ્વારા નાની એવી વાતને લઈ અને એક ઉગ્ર થઈ અને એમને જે છરી વડે જે હુમલો કર્યો એ ઘટના ખરેખર નિંદનીય અને વખોડની છે. જ્યારે અમારા આદરણીય ચેરમેન નરેશભાઈ પટેલ એક એવી શુભ આશય અને ધ્યેય સાથે નવરાત્રિનું આયોજન કરતા હોય કે સર્વ સમાજની, મિત્રો, ખાલી લેવા પાટીદાર કે ખોડલધામ પરિવાર માત્ર નહીં પણ સર્વ સમાજની દીકરીઓ અને માતા બહેનો આ લાંબા પર્વ એટલે કે નવ દિવસના પર્વ પર્વ દરમિયાન એક સુરક્ષિત અને સલામત રીતે આ પર્વની ઉજવણી કરી શકે તેવા આયો તેવા શુભ આશય સાથે આવું આયોજન થતું હોય અને આવા આયોજનમાં જો આવી ગુનાહિત માનસિકતા ધરાવતા ઈસમો જો આવું કૃત્ય કરે તો એ યોગ્ય નથી. નાની એવી બાબત, બેસવાની બાબત કે જે ઈસમ પોલીસે જેમને કબજે કર્યો છે એ ઈસમ એક બેસવાના બાબતે આવી રકઝક થઈ છે. એ ઈસમ બેઠો હતો ત્યારે અમારા સ્વયંસેવક મિત્રો એમને રિક્વેસ્ટ કરી, ત્રણથી ચાર વખત જઈને રિક્વેસ્ટ કરી કે મહેમાનો આવે છે તો આપ અહીંયા નહીં, છે પાછળની રોમાં બેસો. અને એ ઈસમ ઉગ્ર થઈ અને બોલાચાલી કરી અને પોતાની પાસે જે ઘાતક હથિયાર હતું છરી જેવું, એમના વડે અમારા સ્વયંસેવક મિત્રો ઉપર હુમલો કર્યો.
ખાસ કરીને હવે કઈ ખોડલધામની માંગણી છે, કારણ કે જે પ્રમાણેની ઘટના બની છે, આ શખ્સ વિરુદ્ધ કેવી કાર્યવાહી થવી જોઈએ?
જી, સો ટકા. ખોડલધામ નહીં, કોઈ પણ આયોજક હોય અને કોઈ પણ સંસ્થા હોય, જ્યારે સંસ્થાના આંગણે એક શુભ નેક આશય સાથે આવા કાર્યક્રમ થતા હોય અને એવા આંગણે જો આવું કરે તો આવા શખ્સોને સો ટકા કાયદાકીય રીતે સખતમાં સખત, કડકમાં કડક સજા થવી જોઈએ, જેથી કરીને આવી માનસિકતા ધરાવતા શખ્સો ભવિષ્યમાં ક્યારેય પણ આવા સામાજિક, ધાર્મિક કે સાંસ્કૃતિક કાર્યક્રમોમાં પ્રવેશતા પહેલાં સો વખત વિચારે. એટલે એમને સખતમાં સખત સજા થવી જોઈએ, જેથી કરીને અન્ય લોકો, અન્ય આવી ગુનાહિત માનસિકતા ધરાવતા લોકો પણ દસ વખત વિચારે.
હસમુખભાઈ, ઈજાગ્રસ્તોમાં પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાના પૌત્રને પણ ખરેખર શું સત્ય છે?
જી મિત્રો, અમારે જે ત્રણ મિત્રો જે ઘવાયા છે એમાં મૌલિકભાઈ પરસાણા, અશોકભાઈ ફળદુ અને હરિભાઈ સોરઠિયા. આપે કીધું એ પ્રમાણે હરીશભાઈ સોરઠિયા છે એ પૂર્વ ધારાસભ્ય અમારા પોપટ બાપા સ્વર્ગસ્થ એમના પૌત્ર છે અને હરિભાઈ છે એ પણ અમારી સાથે જોડાયેલા છે, ખોડલધામ પરિવાર સાથે જોડાયેલા છે, સ્વયંસેવક તરીકે જોડાયેલા છે. એટલે નાના મોટા અમારા કંઈ બી ફંક્શન હોય તો હરિભાઈની હાજરી હોય. અને ગઈકાલે જોગાનું જોગ જે આ બનાવ બન્યો એ વખતે હરિભાઈ પણ ત્યાં હાજર હતા અને જે શખ્સે ઈજા કરી એમાં હરિભાઈને પણ ઈજા થયેલી છે.
ઓકે.